લખનૌમાં યોજાયેલ ગીતા પ્રેરણા મહોત્સવ દરમિયાન રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંઘચાલક મોહન ભાગવતે એક મહત્વપૂર્ણ અને ક્રાંતિકારી નિવેદન આપ્યું. હજારોની જનમેદનીને સંબોધતા તેમણે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે ભારત સદીઓ સુધી આક્રમણખોરોનો ભોગ બન્યું ને ગુલામીની પીડા સહન કરી, તેમ છતાં તે અડીખમ રહ્યું છે. તેમણે ઉમેર્યું કે હવે આક્રમણ અને ગુલામીના દિવસો ઇતિહાસ બની ગયા છે અને ભારત ફરી એકવાર પોતાની ગુમાવેલી પ્રતિષ્ઠા પાછી મેળવી રહ્યું છે. અયોધ્યામાં નિર્માણાધીન રામ મંદિર પર ફરકવા જઈ રહેલો ધ્વજ એ ભારતના આત્મગૌરવ અને વિજયનું પ્રતીક છે. ભાગવતે ભારતના ગૌરવશાળી ભૂતકાળને યાદ કરતા કહ્યું કે એક સમયે ભારત સમગ્ર વિશ્વ માટે વિશ્વગુરુ હતું ને માનવતાની રાહ ચીંધતું હતું. વિદેશી આક્રમણખોરોએ આપણી સંસ્કૃતિ, મંદિરો અને ધાર્મિક સ્થળોને નષ્ટ કરવાના અનેક પ્રયાસો કર્યા, પરંતુ ભારતની સનાતન ઓળખને તેઓ મિટાવી શક્યા નહીં. 25 નવેમ્બરે અયોધ્યાના રામ મંદિરમાં યોજાનાર ધ્વજારોહણ કાર્યક્રમનો ઉલ્લેખ કરતા તેમણે કહ્યું, ત્યારે પણ ભારત હતું અને આજે પણ ભારત છે. આ પ્રસંગ માત્ર એક ધાર્મિક ઉત્સવ નથી, પરંતુ રાષ્ટ્રના પુનરુત્થાનનો શંખનાદ છે. આ કાર્યક્રમમાં ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે ભાગવતના વિચારોનું સમર્થન કરતા ગીતાના ઉપદેશોને જીવનમાં ઉતારવાની અપીલ કરી હતી. મોહન ભાગવતે શ્રીમદ ભગવદ્ ગીતાના માત્ર પૂજાનો ગ્રંથ નથી, પરંતુ જીવન જીવવાની પદ્ધતિ ગણાવી હતી. તેમણે યુવાનોને આહવાન કર્યું હતું કે તેઓ પોતાની સંસ્કૃતિ પર ગર્વ લે અને રાષ્ટ્ર નિર્માણમાં સક્રિય યોગદાન આપે. અયોધ્યામાં યોજાનારા આગામી સમારોહમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મોહન ભાગવત બંને ઉપસ્થિત રહેવાના છે, જે આ ઘટનાને રાષ્ટ્રીય મહત્વ આપે છે.
हमारा देश संपूर्ण दुनिया का विश्वगुरु था, अनेक राजाओं के राज्यों से मंडित था, कभी चक्रवर्ती सम्राट भी होते थे। दुनिया का एक बहुत बड़ा संबल भारतवर्ष था, तब भी भारतवर्ष था। और 1000 साल तक आक्रामकों के पैरों तले रौंदा गया, पारतंत्र में जीना पड़ा, धर्मस्थलों की सब बातों की हानि हुई, जबरदस्ती मतांतरण होने लगा। ये सब था तब भी भारत था। वो वैभव के दिन नहीं रहे, वो आक्रमण के दिन भी चले गए। अब राम मंदिर पर झंडा फहराने वाले, तब भी भारत था, अब भी भारत है।